નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો પ્રયાગરાજમાં યુપીએસસીની તૈયારી કરનાર એક વિદ્યાર્થીએ સર્જિકલ બ્લેડથી પોતાનો પ્રાઇવેટ પાર્ટ કાપી નાખ્યો હતો. હકીકત આ યુવકને લાગતું હતું કે તે છોકરી છે. હાલ હોસ્પિટલમાં તેની સારવાર ચાલી રહી છે. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં યુપીએસસીની તૈયારી કરનાર એક વિદ્યાર્થીએ સર્જિકલ બ્લેડથી પોતાનો ગુપ્તાંગ ભાગ કાપી નાખ્યો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. યુવકને લાગતું હતું કે શારીરિક રીતે ભલે છોકરો હોય, પણ તેને કંઈક ને કંઈક એવું લાગે છે કે તે એક છોકરી છે. તેનું ચાલવાની રીત અને અવાજ પણ છોકરી જેવો હતો. એવામાં તેને પોતાનું જેન્ડર બદલવા માટે ભયાનક પગલું ભર્યું હતું. હાલ હોસ્પિટલમાં યુવકની સારવાર ચાલી રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. અમેઠીનો આ યુવક પ્રયાગરાજમાં ભાડાના મકાનમાં રહીને સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતો હતો. યુવકને લાગ્યું કે તેની ચાલવાની શૈલી છોકરી જેવી છે, તેનો અવાજ પણ એક એવો છોકરી જેવો છે. આવી સ્થિતિમાં તેને કટારા ખાતે એક ડોક્ટરની સલાહ લીધી. પછી ડોક્ટરે કહ્યું કે જો તે પોતાની જાતથી સંતુષ્ટ ન હોય તો તે પોતાનું જેન્ડર બદલીને છોકરી બની શકે છે. આવી સ્થિતિમાં યુવક ત્રણ દિવસ પહેલા એક મેડિકલ સ્ટોરમાંથી એક સર્જિકલ બ્લેડ અને એથોરેશનનું ઇન્જેક્શન લઈ આવ્યો હતો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.